આજે હું લઈને આવી છું gujarati audiobook, જેનું નામ છે koi prem kre koi pooja, જેના લેખક છે ડોક્ટર શરદ ઠાકર. એક, યે તેરા ખેલ ન બન જાય હકીકત એક દિન, યે તેરા ખેલ ન બન જાય હકીકત એક દિન, રેત પે લિખ કે મેરા નામ મિટાયા ન કરો. અટેન્શન! કોલેજના જાપામાંથી કોલેજનું રૂપ પ્રવેશી રહ્યો છે. આંખોને માટે સુખનો સમય આવી રહ્યો છે. હવે મોં બંધ અને નેત્રો ખુલ્લા. પાંપણો ઝુપકાવવાનું પણ થોડી વાર માટે બંધ. આર્ટ્સ કોલેજના મેદાનમાં ઉભેલા 5-7 જુવાન ભમરાઓ ગણગણવાનું બંધ કરીને ઝાંપામાંથી વહી આવતા હવાના ખુશ્બુદાર ઝોકાને માણી રહ્યા અને મદમસ્ત અદાથી ચાલતી આવતી છટા આ ભમરાઓનું ઝુંડ પાસેથી પસાર થઈ. છટા ગયા અઠવાડિયે જ મિસ કોલેજનો ખિતાબની વિજેતા ઘોષિત થઈ હતી અને સૌંદર્યની સામગ્રીનો તાજ પહેરાવતી વખતે કોલેજના વાઇસ પ્રિન્સિપલ મિસ શેઠનાએ એને હળવી પારસી શૈલીમાં કહ્યું હતું, મિસ છટા નાણાવટી રૂપાળા ચહેરા પર આ સોનેરી કલશ ચડાવવાનો નિર્ણય કરવામાં મને અડધી ક્ષણ જેટલો પણ સમય નથી લાગ્યો. આ નિર્ણય સર્વાનુમતે લેવામાં આવ્યો છે. હું તો માનું છું કે સ્પર્ધાના અન્ય લોકોને પણ જો મત પૂછવામાં આવે તો લોકો બી મિસ છટાની જ ફેવરેટ વોટ આપતે. મને છટાના છટાદાર રૂપથી જલન થાય છે. સાચું કહું, જો હું બી મિસ છટા જેવી દેખાવડી હોત તો આજે અનમેરિડ ના હોતે. જન્મતાની સાથે જ કોઈ માટીડો મને પરણવા વાસ્તે ઉઠાવી ગયો હોતે. તાળીઓના ગડગડાટ વચ્ચે આવનારા એક વર્ષ માટે છટા નાણાવટીનો રૂપનો સૌંદર્ય યુગ શરૂ થયો અને એ દિવસથી એની પર મરનારાની સંખ્યામાં 100% વધી ગઈ. છોકરીઓ પણ તેની સામે ટીકી ટીકીને જોયા કરતી. પછી છોકરાઓનું તો શું જ પૂછવું. આજે પણ એવું જ થયું. નેત્ર તૃપ્તિ માણી રહેલા યુવાનોની બાજુમાંથી એ પસાર થઈ અને એની પીઠ પર કોઈ ઘાયલ મજનૂના ફેફસા ઠલવાયા. જેમ કેરોસીનથી ચાલતી રિક્ષા આપણને ઘસાઈને ચાલી જાય અને બળી ગયેલા ઘાસલેટનું ગરમ કાળું વાદળ આપણી દિશામાં છોડતી જાય, કંઈક એવો જ અનુભવ છટાને થયો. એની સુવાળી શ્વેત પીઠ પર કોઈનો ફળફળતો નિસાસો અફળાયો. એક ઝટકા સાથે ડોકની સુરાહીને મરોડી અને નિસાસાનું સરનામું જાણી લીધું. એ શર્મન હતો. છટાની આંખોમાંથી વીજળી ખરી. શરમ નથી આવતી? મારું નામ જ શર્મન છે. શરમન, પછી શરમ ક્યાંથી આવે? શર્મને હોઠ વાંકા કરીને ખલનાયકની અદાથી પૂછ્યું. છટાને સમજ ન પડી કે આ નફ્ફટાઈનો એ શું જવાબ આપે. એક ગરદન ઘુમાવીને ચાલતી થઈ. પથ્થરની મૂર્તિઓ જેવા બની ગયેલા ટોળામાં જીવનનો સંચાર થયો. વિતરાગ જૈન તમામ મિત્રોની સૌથી વધારે ગભરું હતો. એનાથી રહેવાયું નહીં. અલિયા શર્મન, તને ડર ન લાગ્યો આવું બોલતા? આ એક જ બાબત એવી છે જેમાં ડર ગયા વો સમજો મર ગયા. પણ આમાં તને શું મળ્યું? મને શું મળ્યું એની પૂછપરછ જવા દે મિત્ર.
એ પૂછ કે છટાને શું મળ્યું? શર્મનની આંખોમાં ગુણાકાર, ભાગાકાર અને સરવાળા બાદબાકી રમી રહ્યા. શું મળ્યું છટાને? વિતરાગની આંખોમાં બિન અનુભવ ડોકાયો. અરે, છટાને મારું નામ જાણવા મળ્યું. એની પીઠમાં ગુલાબી ગાલીચાને મારા શ્વાસના ટાંકણાઓએ કોતરી આપેલી પ્રેમની લિપિ માણવા મળી. સુંદરતાના સરનામાને પ્રીતનું પરબડિયું મળ્યું. પણ હજુ તો આ શરૂઆત છે. તાશ કે 52 પત્તે હોતે તો વિત્તુ દેખતે જાઓ. વિત્તુ ઉર્ફે વિદ્રાગ ફાટેલા મોંએ દેખતો રહ્યો. શર્મન 52 પત્તાની કેટમાંથી એક પછી એક પાનું ઉતરતો ગયો. એકાદ અઠવાડિયું શ્વાસ ઉશ્વાસની સંતાકૂકડી ચાલી. બીજા અઠવાડિયે રમતમાં અવાજ ભળ્યો. શાબ્દિક છેડછાડ શરૂ થઈ. ત્રીજા અઠવાડિયે ચરણોની ચાલબાજી ચાલુ થઈ. છટા જ્યાં પણ જાય શર્મને તેની પાછળ જવાનું શરૂ કર્યું. કોલેજના નોટિસ બોર્ડ પર લખાયેલી સૂચના વાંચતી છટાને અચાનક ખબર પડે કે સામેના પારદર્શક કાચમાં પોતાની પાછળ ઊભેલા શર્મનનું ઝાંખું પ્રતિબિંબ ડોકાઈ રહ્યું છે. પતિ પત્નીની છબી ફ્રેમ કરીને મૂકી હોય એવા પ્રતિબિંબ જોઈને એ લાલચોળ થઈ જાય. સડસડાટ ચાલતી લાઇબ્રેરીમાં જઈ જે પુસ્તક હાથમાં આવે તે લઈને બેસી જાય. થોડી વારે ખબર પડે કે સામેની ખુરશીમાં એના જ જેવી તલ્લીનતાથી શર્મન મહાશય પણ એ ચોપડી વાંચતા રહ્યા હોય. એક વખત તો ખરું નાટક થયું. છટા એની બહેનપણીઓને જોડે કોલેજની કેન્ટીનમાં નાસ્તો કરવા માટે ગઈ તો વેઇટરની ટોપી ચડાવીને શર્મન ખુદ ઓર્ડર લેવા માટે આવી ચડ્યો. ક્યા ચાહીએ મેમ સાહબ આપકો? કટલેસ, સમોસા, કચોરી કે પછી મેરા દિલ? છટાને ટેનિસની રમતમાં રસ. એક કોલેજની ટુર્નામેન્ટમાં ટેનિસની મેચ જોવા માટે ગઈ તો સફેદ ચડ્ડી, સફેદ ટી શર્ટમાં શર્મન ટેનિસ કોર્ટ ઉપર દોડાદોડી કરતો જોવા મળ્યો. ઇન્ટર કોલેજ ક્રિકેટ મેચ જોવા ગઈ તો શર્મને મારેલો છગ્ગો સીધો છટાના શરણને ચૂમી ગયો. છટા ફિલ્મ જોવા જાય તો પાછળની હરોળમાં ગમે તેમ કરીને શર્મન ગોઠવાઈ જાય. એક દિવસ શર્મને જીવનની બાજીનું હુકુમનું પત્તું ઉતાર્યું. છટા કોલેજનો સમય પૂરો કરીને ઘર તરફ જઈ રહી હતી ત્યાં શર્મને તેની પાસે જઈ એક પત્ર મૂક્યો. છટા, શાંતિથી ઘરે જઈને વાંચી જજે. પત્ર ફાડી નાખવો હોય તો પણ વાંચ્યા પછી ફાડજે. વધારે એક પણ શબ્દ બોલ્યા વગર એ ત્યાંથી ચાલ્યો ગયો. છટાએ ઘરે જઈને પત્ર વાંચ્યો. સંબોધનની જગ્યા ખાલી રાખીને પત્રની શરૂઆત કરું છું. એક જ અપેક્ષા છે, પત્ર પૂરો થયા પછી એ ખાલી સ્થાન તું સંબોધનને બદલે સંબંધથી ભરી દઈશ. આ પત્ર વાંચીને કદાચ તને ગુસ્સો આવશે, પણ મને એ વાતની ખબર છે કે ઇન્ડિયન પિનલ કોડની એક પણ કલમમાં પ્રેમપત્ર લખવો કે ગુનો ગણવામાં આવતો નથી. શરત માત્ર એટલી કે શિષ્ટ ભાષામાં લખાયેલો હોવો જોઈએ. છટા, હું તને ચાહું છું. મારા દેહના રૂવે રૂવેમાંથી એક જ નામ રટણ થઈ રહ્યું છે, છટા, છટા, છટા. હું જીવીશ ત્યાં સુધી એ કેસેટ વાગ્યા જ કરશે. મરી જઈશ ત્યારે ચિતામાંથી ઉઠતી મારી રાખમાં પણ તારું જ નામ હશે. તને સુખી કરવાના મારી પાસે પૂરતા કારણો છે. પ્રેમ ઉપરાંત પસંદગી પણ આપણી એક સમાન છે. ટેનિસ, ક્રિકેટ, સાહિત્ય, ફિલ્મો, આ બધું તને ગમે છે એમ મને પણ ગમે છે. જીવવા માટે આનાથી વિશેષ કયો સામાન હોય?
છટા, તું આજથી લઈને આજ સુધીની છેડછાડને ભૂલી જજે. આ પત્રમાંથી ઉડતી મોહબ્બતની મહેક તારી છાતીમાં ભરી લેજે. તને મારો પ્રેમ મંજૂર ન હોય તો કાગળની અસંખ્ય કચરો કરીને આવતીકાલે કોલેજમાં મારા મોં પર મારજે. વચન આપું છું કે એ પછી ક્યારેય મારું મોં તને નહીં બતાવું. છતાં દ્રવી ગઈ. પત્રના વાક્ય વાક્ય ઉઠતો પ્યારનો ધ્વનિ તેને પરાજિત કરી ગયો. એ પછી આખી કોલેજમાં ઈર્ષાની મારી ઝલી ઉઠી. એમએનું વર્ષ પૂરું થયું એના એક મહિનામાં છટા નાણાવટીની અટક બદલાઈ ગઈ. એ શર્મન શેઠ બની ગઈ. છટા શર્મન શેઠ. બીજા એક વર્ષમાં એક બાળકની મા પણ બની ગઈ. શર્મન સારું કમાતો હતો એટલે છટાએ નોકરી કરવાની કશી જરૂર નહોતી. પરિણામે બેઠાડું જીવન અને સુવાવડને કારણે એ સ્થૂળકાય બની ગઈ. એને જોઈને કોઈ કહી જ ના શકે કે માત્ર 1.5-2 વર્ષ પહેલા આ જ સ્ત્રી મિસ કોલેજ બની હતી. અને એક દિવસ એને જાણ થઈ કે શર્મન તેની સાથે નોકરી કરતી એક સુંદર કુંવારી યુવતી સાથે છાનગપત્યા કરી રહ્યો હતો. આઘાતની મારી જડ બની ગયેલી છટાએ પતિ પાસે જવાબ માંગ્યો તો ઉત્તરને બદલે ઉદ્વતાઈ મળી. શર્મને એની પાસે હતી એ સઘળી હલકટતા ઠાલવી દીધી. તું એમ માને છે કે હું તને ચાહતો હતો? અરે, હું તો તારા માખણ બનેલા દેહના ભૂખ્યો હતો. મેં લખેલો પત્ર તો સાચો માની બેઠી. વાસ્તવમાં એ પત્ર મેં ઉતારેલું હુકુમનું પાનું હતું, જે હવે બીજી રૂપાળી છોકરીઓ સામે વાપરી રહ્યો છું. તને ગમતી દરેક બાબતમાં મેં રસ લીધો, એ જ મારો અભિનય હતો. બાકી મારી પાસે ટેનિસ, ક્રિકેટ કે સિનેમા જોવાનો ફાલતુ સમય જ ક્યાં છે? અત્યારે તો મને રસ છે ક્લાસિકલ મ્યુઝિકના જલસાઓમાં, સારી મોંઘી રેસ્ટોરન્ટમાં બેસીને ભોજન માણવામાં, કારણ કે મારી સાથે નોકરી કરતી શેફાલી નામની સુંદરીના પણ શોખના વિષયો આ જ છે. તને ફાવે તો મારી સાથે રહે, નહીતર શેફાલી માટે સ્થાન ખાલી કરી શકે છે. પણ મને છોડતા પહેલા એકવાર અરીસામાં તારું ટૂનટૂન જેવું બેડોળ પ્રતિબિંબ જોઈ લેજે. છટાએ નિસાસો નાખ્યો. ખબર નથી કે બળી ગયેલા ઘાસલેટ જેવો ફળફળતો એનો ધુમાડો, એનો લંપટ ધણીને ક્યાંય અથડાયો કે નહીં. જો આ સિરીઝ તમને પસંદ આવી રહી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જણાવો કે આ સ્ટોરી તમને કેવી લાગી.